S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Wonder Woman Club દ્વારા મહિલાઓમાં ઉદ્યોગ સાહસિકતા માટે કાર્યક્રમ યોજાયો. Ahmedabad માં મહિલાઓને ઉદ્યોગ સાહસિકતા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડવાના આશયથી ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વન્ડર વુમન ક્લબ દ્વારા યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નેટવર્કિંગ દ્વારા તેમજ સામાજિક એકતા અને મહિલાઓને વિવિધ ઉદ્યોગ માટેની જાગૃતિ લાવવા માટેના આશયથી અને તેમને ઉદ્યોગ સાહસિક મહિલાઓને પ્લેટફોર્મ પૂરું પાડવાના આશયથી વન્ડર વુમન ક્લબ દ્વારા એક ખાસ કાર્યક્રમ Ahmedabad માં યોજવામાં આવ્યો હતો.
વન્ડર વુમન ક્लब में हम उन लेडीज़ को इनकरेज करते हैं जो घर से काम करती हैं, जो लेडीज़ कैपेबल नहीं हैं बाहर अर्निंग की, तो उनको एक प्लेटफॉर्म प्रोवाइड करते हैं ताकि वो एक अर्निंग सोर्स अपना जनरेट कर सके। और एंटरटेनमेंट के साथ साथ हम यहाँ बहुत सारी एक्टिविटीज़ करते हैं, जैसे कुकिंग कंपटीशन है, ब्यूटी कंपटीशन है, ताकि लेडीज़ इनकरेज हो, उनको एक प्लेटफॉर्म दिया जाए और वो अपना टैलेंट लोगों को दिखा सके। कम से कम देखा जाए, मैं 5 साल से ये क्लब चला रही हूँ और 500 से ज़्यादा लेडीज़ इस क्लब से जुड़ी हुई है, जो यहाँ आके अपने लाइफ में कुछ सीख के जाती हैं और अगर वो चाहें तो अपना एक प्लेटफॉर्म लेके कुछ अर्निंग भी कर सकती हैं।
આ કાર્યક્રમનું સંચાલન વન્ડર વુમન ક્લબના સ્થાપક રાખી જૈન દ્વારા કરવામાં આવ્યું હતું. વન્ડર વુમન ક્લબના રાખી જૈનના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ઘરેથી કામ કરતી મહિલાઓ માટે એક મહત્વનું પ્લેટફોર્મ બની રહે તેમજ આ ક્લબ માત્ર નાણાકીય સ્વતંત્રતા માટે એક માર્ગ પૂરો પાડે નહીં, પરંતુ સમુદાયના સામૂહિક નિર્ણયો માટે પણ અગત્યની ભૂમિકા ભજવે તેવા આશયથી ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વર્ચ્યુઅલ વિશ્વની બહાર તેમજ નેટવર્કિંગની સ્થાપના દ્વારા દૂર અંતરે કામ કરી રહેલી મહિલાઓને પણ પોતાનું કામકાજ મળી રહે અને તેના થકી તેમને આર્થિક ઉપાર્જન થાય તેવા આશયથી આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ये वंडर वुमन क्लब की खासियत है, यहाँ पे कोई भी एज की लेडीज़ यहाँ पे आके ज्वाइन हो सकती हैं। यहाँ पे 18 इयर्स की लेडीज़ भी आती हैं और 90 इयर्स की लेडीज़ भी आती हैं, जो इंजॉय करती हैं और एक अच्छा माहौल उनको मिलता है ताकि वो अपना जो रोज़मर्रा का काम छोड़कर इंजॉय कर सके अपनी लाइफ। नहीं, हमने ये ओपन फॉर ऑल है। जो भी लेडीज़ यहाँ आना चाहती हैं उनके लिए वंडर वुमेन क्लब कोई भी फीस नहीं लेता है, वो आके यहाँ एंजॉय कर सकती हैं। हाँ, यहाँ आके बहुत सारी लेडीज़ अपना नेटवर्किंग करती है, एक तरह से अपना बिजनेस वो नेटवर्किंग के थ्रू अंदर ही अंदर अपना सेलिंग भी करती हैं और अपना एक फ्रेंड्स का ग्रुप भी बनाती है। Overall for development of any kind of mentally and physically हम लोग और भी बहुत सारे इवेंट ऑर्गेनाइज करते हैं ताकि उनकी ग्रोथ हो।
We are making totally natural products. We are making hair growth shampoo, hair growth oil, any skin and hair care type products, and we have amazing solution of hair care and skin care products.
મહિલાઓ દ્વારા વિવિધ પોતે કરેલા કાર્યોના પ્રદર્શન માટેના સ્ટોલ પણ યોજવામાં આવતા, ત્યાંથી વેચાણ પણ કરી શકતા હતા. આ ઉપરાંત તેમની જાગૃતિ માટે તેમજ તેમનામાં ઉદ્યોગ સાહસિકતા વધે તે માટેના આયોજન માટેના પણ તેમાં સેમિનાર યોજવામાં આવ્યો હતો અને જેના થકી તેમને આગળ વધવા માટેના વિશેષ કૌશલો પણ શીખવાડવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સારા ઉદ્યોગ મહિલા સાહસિકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને તેમના થકી બીજા મહિલા ઉદ્યોગ સાહસિકતાઓમાં જોડાય તે માટેની પ્રેરણા માટેનો પણ સેમિનારમાં યોજવામાં આવ્યો હતો. વન્ડર વુમન ક્લબ એ 500થી વધુ મહિલાઓનું સભ્યપદ ધરાવતું એક ક્લબ છે કે જે હંમેશા મહિલાઓમાં ઘરેથી કામ કરતી મહિલાઓ તેમજ જે કોઈ મહિલા ઉદ્યોગ સાહસિક બનવા માગતા હોય તેમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવાનું કામ કરે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.